અમદાવાદથી સમાચાર. મહાનગરપાલિકા સંચાલિત પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના શિક્ષક રણછોડ રબારી, જેમના ઉપર વિદ્યાર્થીની સાથે શારીરિક છેડતીના આરોપ લાગતા સસ્પેન્ડ કરવામાં આવ્યા. અમદાવાદ શહેરના કોટ વિસ્તારની શાળામાં તેર વર્ષની વિદ્યાર્થીની સાથે શિક્ષક રણછોડ રબારીએ શારીરિક અડપલા કર્યાનો આરોપ છે. આ કેસમાં ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું અને શિક્ષકને તાત્કાલિક સસ્પેન્ડ કર્યા. શાસન અધિકારી ડોક્ટર એલડી દેસાઈ પ્રમાણે શિક્ષક રણછોડ રબારી વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી સરકારી શાળામાં ફરજ બજાવે છે. બે હજાર ઓગણીસથી જમાલપુર સ્થિત સ્કૂલ બોર્ડની શાળામાં ફરજ બજાવે છે. તેર જુલાઈના રોજ શિક્ષક સામે છેડતીની ફરિયાદ નોંધાઈ. આ પ્રકરણમાં બે અધિકારીઓને ખાતાકીય તપાસના આદેશ કરવામાં આવ્યા છે. અમદાવાદથી સમાચાર. મહાનગરપાલિકા સંચાલિત પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના શિક્ષક રણછોડ રબારી, જેમના ઉપર વિદ્યાર્થીની સાથે શારીરિક છેડતીના આરોપ લાગતા સસ્પેન્ડ કરવામાં આવ્યા. અમદાવાદ શહેરના કોટ વિસ્તારની શાળામાં તેર વર્ષની વિદ્યાર્થીની સાથે શિક્ષક રણછોડ રબારીએ શારીરિક અડપલા કર્યાનો આરોપ છે.